નવલાખ નવકાર જપતા નરક નિવારે, પામે ભવનો અંત, આત્મકલ્યાણ કરવા પધારો પધારો પધારો. શેઠ દામજી લક્ષ્મીચંદ જૈન ધર્મ સ્થાનક ટ્રસ્ટ સંચાલિત શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ ચિંચપોકલીના ઉપક્રમે શ્રી સંઘમાં ચાતુર્માસ બિરાજમાન પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી ભાવચંદ્રજી સ્વામીના આજ્ઞાનુવર્તી સાધ્વી રત્ન ગુરુમૈયા પૂજ્ય કલ્પના કુમારી મહાસતીજીના સાહીઠ વર્ષના સંયમ જીવનની અનુમોદના અર્થે નવકાર મહામંત્રના સામૂહિક નવ લાખ જાપનું રવિવાર તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ નવથી બાર કલાકે આયોજન કરવામાં આવેલ છે. પાવન સ્થળ શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન ઉપાશ્રય, ચિંચપોકલી. એક નવકાર બોલવાથી સો સાગરોપમના નારકીના પાપ નષ્ટ થાય છે. નવકાર મહામંત્રના સામૂહિક નવલાખ જાપમાં જોડાઈ નરક નદાવા કરવા, આત્મકલ્યાણ કરવા, પુણ્યનું ભાથું બાંધવા ભાવિકો, ગુરુભક્તો, કલ્પશ્રી ફાઉન્ડેશનના મેમ્બરો, ચિંચપોકલી સંઘના આરાધક સભ્યો તથા આમંત્રિતોને પધારવા ખાસ નિમંત્રણ છે. નોંધ: સામાયિક ઉપકરણ સાથે લાવવા, સફેદ વસ્ત્રો પરિધાન કરવા, કાળા વસ્ત્રો સર્વથા વર્જિત, મુહપત્તીનો ઉપયોગ રાખવો, નવકાર વાડી સાથે લાવવી, નવલખાના પાસ અગાઉથી મેળવી લેવા, બહારથી પધારનાર ભાવિકોએ વોટ્સએપ પર નામ નોંધાવી લેવા. સવા નવ વાગ્યા સુધી welcome પ્રભાવના તથા લક્કી ડ્રોના ટોકન અને ગૌતમ પ્રસાદના પાસ આપવામાં આવશે. અનુષ્ઠાન બરાબર નવ વાગે શરૂ થઈ જશે. એકસઠ લક્કી ડ્રો કરવામાં આવશે. કાર્યક્રમના અંતે પ્રભાવના હશે અને કાર્યક્રમ બાદ ગૌતમ પ્રસાદનો લાભ આપવા વિનંતી. ગૌતમ પ્રસાદનો લાભ લેનાર ભાગ્યશાળી એક ગુરુભક્ત પરિવાર. નવલખા જાપ પ્રભાવના દાતા પરિવારની નામાવલી. સંપર્ક સેતુ. અવસર છે અનેરો, લાભ છે ઘણેરો, માટે અવશ્ય પધારો. વધુ વિગત માટે CommuTree સિટી એપ જોતા રહેશો.